ઉમરગામમાં જ્વેલર્સની દુકાનમાંથી 4 તોલા સોનાના દાગીના અને 7 કિલો ચાંદીની ચોરી કરી તસ્કરો ફરાર. ઉમરગામના સોળસુંબા ગામે કસ્તુર પ્લાઝામાં આવેલ જ્વેલર્સની દુકાનમાંથી 4 તોલા સોનાના દાગીના અને 7 કિલો ચાંદીના ઘરેણાં અને ચીજવસ્તુઓ તસ્કરો ચોરી ગયા હતા. સીસીટીવી કેમેરામાં ચાર શખ્સોની હિલચાલ કેદ થઈ હતી. પોલીસ પાસેથી મળતી વિગત અનુસાર, ઉમરગામના સોળસુંબા ગામે કસ્તુર પ્લાઝામાં ડિમ્પલ જ્વેલર્સ નામક દુકાન આવેલ છે. ગત તારીખ 14 ઓગસ્ટ 2024ના રોજ રાત્રિ દરમિયાન તસ્કરો દુકાનના શટરના તાળા તોડી અંદર ઘૂસ્યા હતા. બાદમાં દુકાનમાંથી 4 તોલા સોનાના દાગીના અને 7 કિલો ચાંદીના ઘરેણાં અને ચીજ વસ્તુ તસ્કરો ચોરી ગયા હતા. બીજા દિવસે દુકાન માલિક પ્રકાશ હસ્તીમલ પારેખ અને કર્મચારીઓ દુકાને આવ્યા ત્યારે ચોરીના બનાવ બહાર આવતા પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ દરમિયાન દુકાનમાં લાગેલા કેમેરામાં ચકાસણી કરતા ચાર શખ્સોની હિલચાલ કેદ થઈ હતી. આ ઘટનાને પગલે વેપારી સહિત લોકોમાં ચકચાર મચી હતી. પોલીસે ફરિયાદના આધારે ચોરીનો ગુનો નોંધી ફૂટેજના આધારે આરોપી સુધી પહોંચવા કવાયત આદરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.